વાંકાનેર કોળી સમાજ દ્વારા વીછિયા ખાતે યોજાનાર કોળી મહાસમેલનનો વિરોધ, મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને ખુલ્લુ સમર્થન. રાજકોટ જિલ્લાના વિછીયા તાલુકાના થોરિયાળી ગામના ધનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ હતી, ત્યારબાદ મુકેશ રાજપરાના ઉશ્કેરણીજનક સોશિયલ મીડિયાની પોસ્ટ વાયરલ થવાથી કોળી સમાજના લોકો વિંછીયા પોલીસ સ્ટેશને ભેગા થતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં ખૂબ મોટું ટોળું હોવા છતાં 84 વ્યક્તિઓ પર ગુન્હો નોંધાયેલ છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને જાણ થતાં તેઓ ત્યાં વિંછીયા પહોંચી ગયા હતા અને બાકીના મહિલા સહિતનાને સીસીટીવી કેમેરામાં તોફાનો કરતા વિડિયો હોવા છતાં ધરપકડ કરવા દીધેલ નહીં. 70 જેટલા લોકો જેલમાં હતા, બાકીનાઓની ધરપકડ બાકી હતી, તેને સમાધાન કરી રસ્તો અપનાવી જે જેલમાં હતા તે પૈકીના 63ને એકસાથે જામીન અપાવી છોડાવેલ છે અને વાહનો પણ ડિટેઇન કરેલ તે મુક્ત કરાવેલ છે. આ અંગે કોળી આગેવાનોએ જણાવ્યું કે, ધારાસભ્ય દ્વારા મૃતકના ઘરે જઈ આશ્વાસન સાથે સમાજમાંથી મદદ મળે તે માટે વાત થતાં તેની પણ મદદમાં રહેવા જણાવેલ હતું. જોકે, કેટલાક લોકોના પેટમાં તેલ રેડાતા આગામી તા. 9 માર્ચના રોજ મહાસંમેલનની જાહેરાત કરી દીધી હતી, જેમાં મૃતક પરિવારને મદદ કરવાને બદલે કોળી સમાજને થતો અન્યાયની વાત લઈ બજારમાં બીજાના હાથા બની સ્થાનિક ધારાસભ્યએ મદદ નથી કરી તેવી વાતો ઉપજાવી કાઢી બજારમાં રેવડી વેચવા સમાજને ગુમરાહ કરવા નીકળી પડ્યા હતા. વધુમાં કેટલાક લોકો સમાજને બદનામ કરવાવાળા રેવડી બજારમાં બીજાના હાથા બની કોળી ઠાકોરના સંગઠનના નામે કોળી ઠાકોર સમાજના મહાસંમેલનના નામે પોતાના રાજકીય ઢેબરા પકાવવા નીકળી પડ્યા છે તેવું વાંકાનેરના આગેવાનોએ જણાવ્યું છે અને તા. 2ના રોજ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે મીટિંગ બોલાવેલ, જેમાં પણ સમાજના નામે અન્યાય થયો છે. ક્યાંક રજૂઆત વાત કર્યા વિના જ કેસ પાછા ખેંચો, કોળી ઠાકોર સમાજને ન્યાયનું રટણ ચાલુ રાખી મૃતક ધનશ્યામ રાજપરાની વાત ભૂલી ગયા હતા. સમાજને અન્યાયના નામે વિંછિયા ખાતે મહાસંમેલન બોલાવવું, સ્થાનિક કોળી સમાજના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા મદદ નથી કરતા તેવી વાતો કરી સમાજને ભરમાવવા, છેતરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે, ત્યારે કોળી સમાજના કોઈ આગેવાનોને વિશ્વાસમાં લીધા વિના જ મહાસંમેલનની જાહેરાત કરી છે. જેથી કરીને વાંકાનેરમાં તાલુકા પંચાયત પાસે આવેલ હોલ ખાતે વાંકાનેર કોળી સમાજના આગેવાનોની મીટિંગ મળી હતી, જેમાં વિછિયામાં જે મહાસંમેલન મળવાનું છે તેનાથી કોળી ઠાકોર સમાજના આગેવાનો તેમજ હિતેચ્છુઓને અળગા રહેવા માટેનું આહવાન કર્યું હતું અને વાંકાનેર સમસ્ત કોળી સમાજ દ્વારા કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે.
આજ રોજ વાંકાનેર સમસ્ત કોળી સમાજ
આજ રોજ વાંકાનેર સમસ્ત કોળી સમાજ
આવનાર 9 માર્ચના રોજ
આવનાર 9 માર્ચના રોજ
વિછિયા તાલુકામાં
વિછિયા તાલુકામાં
જે કોળી સમાજનું સંમેલન
જે કોળી સમાજનું સંમેલન થઈ રહ્યું છે, જેમાં
થઈ રહ્યું છે તેમાં અમુક રાજકીય હાથા બની
અમુક રાજકીય હાથા બની
બાવળિયા સાહેબ વિરુદ્ધ ષડયંત્ર રચવા જઈ રહ્યા છે.
બાવળિયા સાહેબ વિરુદ્ધ ષડયંત્ર રચવા જઈ રહ્યા છે.
તેનો વાંકાનેર સમસ્ત કોળી સમાજ
જેનો વાંકાનેર સમસ્ત કોળી સમાજ
સખતમાં સખત વિરોધ કરીએ છીએ.
સખતમાં સખત વિરોધ કરી રહ્યા છીએ.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.